પાટણ મોઢ મોદી યુવક મંડળ દ્વારા શ્રાવણ માસના અંતિમ રવિવારે પરંપરાગત ઉજાણી અને બાધા માનતાની વિધિ ઉજવવામાં આવી હતી. પાટણ શહેરમાં વસતા મોઢ મોદી સમાજ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ઉજાણીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે હિંગળા ચાચર વિસ્તારમાં વસતા મોદી સમાજના કુટુંબો દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરાને અકબંધ જાળવી રાખી હતી. પાટણ શહેરમાં શ્રાવણ માસના અંતિમ રવિવારે મોદી સમાજની જે મહિલાઓએ બાળકની બાધા માનતા રાખી હોય અને પુત્ર જન્મ થયો હોય તેવી મહિલાઓએ વરબેડા માથે ઉપાડી ખુલ્લા પગે સિંધવાઈ માતાના મંદિર ખાતે વાજતે ગાજતે પ્રસ્થાન કર્યું હતું. ત્યારબાદ આ બાવીસ વરબેડા માતાજી સમક્ષ મૂકી પોતાની બાધા માનતા પૂર્ણ કરી હતી. તેમજ માતાજી સમક્ષ શીરાની પ્રસાદીનો નિવેદ ધરાવી મોદી સમાજે ધન્યતા અનુભવી હતી. મોદી સમાજની ઉજાણી પણ યોજાઈ હતી, જ્યાં મોટી સંખ્યામાં મોદી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સિંધવાઈ માતાજી મંદિર પરિસરમાં હવનનું પણ આયોજન કરાયું હતું, જેમાં યજમાન તરીકે સાગરભાઈ જયંતિલાલ પાનવાલા પરિવારે લાભ લીધો હતો અને ઉજાણી પણ યોજાઈ હતી. આ પ્રસંગે સમાજના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં જ્ઞાતિ સમાજના લોકો જોડાયા હતા.
ચાલુ સાલે હિંગળાજ જિલ્લાની ઉજાણી છે. આ ઉજાણી અંદર સવારે અમારે માતાજીના વરબેડા હોય છે, બપોરે હવન હોય છે અને સાંજે સમૂહ ભોજન હોય છે. આ સાલ હવનના યજમાન સાગરકુમાર જયંતિલાલ મોદી સાગરપાનના ગલ્લાવાળા છે અને સાંજે પંદરસોથી બે હજાર માણસની વ્યક્તિઓનું સમૂહ ભોજન છે. આ હવન અમે મહેલાની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે કરાવીએ છીએ. બોલો શ્રી હિંગળાજ.
કેટલી બહેનો વરબેડા લઈને જશે સિંધવી?
વરબેડાની બહેનો અંદાજે પચાસ બહેનો વરબેડા લઈ સિંધવાઈ જશે.
વર્ષોની પરંપરા મુજબ શ્રી પાટણ મોઢ મોદી સમાજના હિંગળાચાચર જિલ્લાની અંદર લગભગ સાડા ચારસોથી પણ વધારે ઘર આવેલા છે અને પરંપરા મુજબ જે પરિવારની અંદર પ્રથમ પુત્રની પ્રાપ્તિ થાય તેના માટે તેમના ઘરેથી મા ભગવતી એટલે સિંધવાઈ માતાના સાનિધ્યની અંદર શીરાનું નૈવેદ્ય કરવામાં આવે છે, તેમજ સુવાવડી માતાને પણ શીરો અર્પણ કરવામાં આવે છે. સાથે સાથે તેમના ઘરેથી વરબેડા એટલે કે માટલાની બે જોડ તેમના ઘરેથી તેમના ઘરની દીકરી હોય, વહુ હોય, તે વરબેડા પોતાના માથા ઉપર શિરે લઈને ત્યાંથી હિંગળાચાચર ચોકથી ચાલતા ચાલતા સિંધવાઈ માતાના સાનિધ્યની અંદર અહીંયા આવે છે અને માતાજીને પુત્રના આયુષ્યની ખૂબ આશીર્વાદ માગે છે. સાથે સાથે શ્રી હિંગળાચાચર મોઢ મોદી પ્રગતિ મંડળ દ્વારા સમસ્ત જિલ્લા દ્વારા અહીંયા એક ઉજાણીનું પણ આયોજન થાય છે. લગભગ બારસો થી પંદરસો અમારા સમાજના એટલે કે શ્રી હિંગળાચાચર મોઢ મોદી પ્રગતિ મંડળના અને જિલ્લાના ભાઈઓ બહેનો અહીંયા સાથે ભોજન પ્રસાદ લે છે. સંગઠનનું સુંદર આયોજન થાય છે. ચાલુ સાલે આજે હવનની અંદર સાગરભાઈ જયંતિલાલ પાનવાળા હવનના યજમાનનો લાહો લીધો છે અને મા ભગવતીને પ્રાર્થના કરીએ કે શ્રી હિંગળાચાચર મોઢ મોદી પ્રગતિ મંડળ અને શ્રી હિંગળાચાચર જિલ્લાના એકતા અને અખંડતા કાયમ માટે જળવાય તેવી મા ભગવતી અમે પ્રાર્થના કરીએ છીએ.